ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક યોજાશે. કૃષિ રાહત પેકેજ અંતર્ગત ચૂકવાયેલી સહાયની સમીક્ષા કરવામાં આવશે. તો રાજકોટ ખાતે આયોજિત વાયબ્રન્ટ ગુજરાત સમિટના આયોજનની પણ સમીક્ષા કરાશે. માતા પિતાની મંજૂરી વગરના લગ્નની નોંધણીના નવા નિયમને મંજૂરી આપી શકાય છે. તો રખડતા ઢોર અને શ્વાનની સમસ્યાઓના નિરાકરણ કામગીરીની સમીક્ષા પણ થશે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની પણ સમીક્ષા આજની કેબિનેટમાં કરવામાં આવશે. Associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. સોનલ, આજે ગાંધીનગરમાં કેબિનેટ મળવાની છે, ખાસ આ કેબિનેટમાં મુદ્દાઓ કયા?
જી, આજે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આ કેબિનેટની બેઠક મળવાની છે. મહત્વનું છે કે જે કૃષિ રાહત પેકેજ જાહેર કરાયું હતું તેમાં અંતર્ગત ચૂકવાયેલી જે સહાય છે તેની સમીક્ષા કરવામાં આવશે. સાથે સાથે જ રાજકોટ ખાતે વાયબ્રન્ટ ગુજરાત સમિટનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે તેના સંદર્ભમાં પણ સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત જાન્યુઆરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વધુ એક વખત ગુજરાત આવે તેવી સંભાવના છે, તો તેમના કાર્યક્રમો સંદર્ભે પણ આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. સાથે સાથે જ રખડતા ઢોર અને શ્વાનની સમસ્યાઓ જે લોકોને હાલ નડી રહી છે તેના સંદર્ભમાં ગત બુધવારે મળેલી કેબિનેટમાં તાકીદ કરવામાં આવી હતી અને તાત્કાલિક આ બંને સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે સરકાર તરફથી મહાનગરપાલિકા અને નગરપાલિકાઓને તાકીદ કરવામાં આવી હતી. તો તે અંતર્ગત જે કામગીરી થઈ છે તેની પણ સમીક્ષા કરવામાં આવશે, કેમ કે સુપ્રીમ કોર્ટ તરફથી આ સમસ્યાઓના નિરાકરણ માટે સૂચના આપવામાં આવી છે, માટે તે અંતર્ગત જે કામગીરી થઈ છે તેની પણ આજે સમીક્ષા કરવામાં આવશે. સાથે સાથે જ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની ખાસ સમીક્ષા કરાશે, કેમ કે 31મી ડિસેમ્બર છે અને જે પ્રકારે દારૂબંધીનો કટકમલ ગુજરાતમાં થવા જઈ રહ્યો છે ત્યારે તે અંતર્ગત કયા પ્રકારની સમીક્ષા કરવામાં આવશે. જી.
ધન્યવાદ સોનલ, સમગ્ર જાણકારી માટે.